ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રમુખ નાહીનભાઈ કાજીનો આણંદ જિલ્લામાં સંગઠનાત્મક પ્રવાસ. ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રમુખ શ્રી નાહીનભાઈ કાજીનો આણંદ જિલ્લામાં સંગઠનાત્મક પ્રવાસ યોજાયો હતો. આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે લઘુમતી મોરચાની પરિચય બેઠક તથા સંગઠનાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આણંદ જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી તથા લઘુમતી મોરચાના પ્રભારી શ્રી વિપુલભાઈ શાહ, જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી ખલીલ અહેમદ સૈયદ, મહામંત્રી શ્રી ફારૂક ખેડાવાલા તેમજ પૂર્વ પ્રમુખ શ્રી ઇરફાન કાજી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પૂર્વ કાઉન્સિલર શ્રીમતી કરિશ્માબેન ફિરોજભાઈ વોહરા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી સાજિદ રાણા, તાલુકા પંચાયતના સદસ્યો, વિવિધ સરપંચશ્રીઓ, સિકંદર માસ્ટર, અનવર બહાદુર પુલવાલા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે શ્રી નાહીનભાઈ કાજીએ આણંદ જિલ્લામાં લઘુમતી સમાજમાંથી મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઊભા થાય તે માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું. આવનારી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા તેમજ કોર્પોરેશનની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી મોટી સંખ્યામાં વિજયી બને તે માટે સંગઠન મજબૂત કરવાની અપીલ કરી હતી. તેમણે સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને લઘુમતી સમાજને મળતા લાભો જનજન સુધી પહોંચાડવા તેમજ લઘુમતી મતદારોમાં જાગૃતિ લાવવા માટે ભાજપનું પ્રચાર અભિયાન તેજ બનાવવાનું આહવાન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી, ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, અન્ય મહામંત્રીશ્રીઓ અને સંગઠન દ્વારા જે ભારતીય જનતા પાર્ટી ગુજરાત લઘુમતી મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારી આપ્યા બાદ અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસમાં જવાનું હોય, આજે આણંદ જિલ્લા ખાતે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાની પરિચય બેઠકમાં આવવાનું થયું. આજે વિશાળ સંખ્યામાં આ વિસ્તારમાંથી ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ તેમજ જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી વિપુલભાઈ શાહ સાહેબ, લઘુમતી મોરચાના અધ્યક્ષ ખાલિદભાઈ, પૂર્વ પ્રમુખ ઇરફાનભાઈ, મહામંત્રીશ્રીઓ, બહેનો, ભાઈઓ અને કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આજે જે સરકાર દ્વારા જે લઘુમતી સમાજને હજ જેવા કાર્યની અંદર મદદરૂપ અને ઉપયોગી થાય છે એ વાત કરવામાં આવી. યોજનાઓ, આયુષ્યમાન કાર્ડ તેમજ તમારા વિસ્તારની અંદર જે ચૂંટાયેલા નગરસેવકો જે છે, લઘુમતી મોરચાના જે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીત્યા છે, તે લોકોને વિસ્તારના કામ કઈ રીતે કરવા અને પાર્ટીનો વ્યાપ કઈ રીતે વધે તે માટેનું માર્ગદર્શન આપ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।